Mahisagar જિલ્લામાં પાણી અને પનીરના સેમ્પલ થયા ફેલ. Mahisagar જિલ્લાના વિવિધ શહેરોમાં તાજેતરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા 8 દૂધના અને 9 પાણીના મળી કુલ 17 સેમ્પલ લેવામાં આવ્યા હતા. જેમાં લુણાવાડા તાલુકામાંથી લેવાયેલ પાણીના બે સેમ્પલ ફેલ થયા તો સંતરામપુર શહેરમાંથી એક પનીરનું પણ સેમ્પલ ફેલ થયું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પાસેથી પ્રાપ્ત વિગત અનુસાર લુણાવાડા તાલુકાના નાના સોનેલા કાન્હા એન્ટરપ્રાઇઝમાંથી એકવાફીલ અને બિલસન બ્રાન્ડના પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. અમદાવાદમાં એકવાફીલ, ghandhinagar માં દિલશાન બ્રાન્ડની મિનરલ વોટરની કંપનીઓ આવેલી છે, જેના સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસણીમાં ફેલ થયા છે. સંતરામપુર શહેરમાંથી મુક્તેશ્વર મહાદેવ પાર્લરમાંથી મલાઈ પનીરનું સેમ્પલ લેવાયું હતું, જે તપાસણીમાં ફેલ થયું હતું. ફેલ થયેલ સેમ્પલ અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ગ્રુપોમાં શેર કરીએ.